નામથી ઓળખાતો હતો તેને તેલ અને ગેસની ખોજ માટે વિશ્વની છત્રીસ બહુરાષ્ટ્રીય કંપનીઓ પાસેથી ચોસઠ ટેન્ડરો મળ્યા હતા आवंटित हुए हैं ये दोनों ब्लॉक समुद्र के भीतर हैं और इनमें 27600 वर्ग किलोमीटर का एरिया आता है कपरी स्पर्धामा रिलायंस ने तेल અને ગેસના બે સંશોધન ક્ષેત્રો પ્રાપ્ત થયા છે જે બંને સમુદ્રના પેટાળમાં છે અને 27600 स्क्वेयर किलोमीटर ના ક્ષેત્રમાં પથરાયેલા છે ગેસની ખોજ કે લિયે રિલાયન્સે ત્રણ ક્ષેત્રો માટે પ્રસ્તાવ મૂક્યો હતો તેમાંથી તેને બે પ્રાપ્ત થયા છે સફળ બિડ નક્કી કરવા માટે કંપનીઓની નિપુણતા પ્રસ્તાવિત કાર્યકારી કાર્યક્રમને પૂર્ણ કરવાની ક્ષમતા અને તેમાં રોકાણ માટે જરૂરી મૂડી ઉભારણીની ક્ષમતાને ધ્યાનમાં લેવાય છે રિલાયન્સ હવે મ્યાનમાર સરકાર સાથે પ્રોડક્શન શેરિંગ કોન્ટ્રાક્ટ એટલે કે ભાગીદારી પર સહી સિક્કા કરશે જેમાં સરકાર અને રિલાયન્સ વચ્ચે નફાની વહેંચણીની કલમોનો સમાવેશ રહેશે ઘણા સમયથી રિલાયન્સ આંતરરાષ્ટ્રીય સ્તર પર ગેસનો વેપાર વિસ્તારવા પ્રયત્નશીલ છે અને મ્યાનમારમાં તેલ અને ગેસના સંશોધન ક્ષેત્રે પ્રવેશ આ યોજનાનો જ એક ભાગ છે મ્યાનમાર દુનિયાના સૌથી જૂના તેલ ઉત્પાદક દેશોમાંથી એક છે કેજીડી સિક્સને તેલ અને ગેસના ઉત્પાદન ક્ષેત્રમાં એક સ્વતંત્ર તકનીકી સિદ્ધિ માનવામાં આવે છે દેશના પૂર્વીય વિસ્તારમાં રિલાયન્સે જે અનુભવ અને કૌશલ્ય મેળવ્યા છે તે મ્યાનમારમાં સંશોધન માટે ઉપયોગી નીવડશે વહ મ્યાનમારમાં ભી તેલ ઓર ગેસ કી ખોજ કે કામ મે આયેગા